ગાંધીધામના રેલવે મથક પર બે યુવાનોના મોબાઈલ સેરવી લેવાયા. ગાંધીધામના રેલવે મથક પર યુવાનના મોબાઈલની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર ટ્રેનમાંથી ઉતરતી વેળાએ આ યુવાનના રૂપિયા 34,999ના મોબાઈલની ખિસ્સા કાતરું ચોરી કરી પલાયન થઈ ગયું હતું. આ ઉપરાંત એક યુવાન ટ્રેનમાં ચડવા જઈ રહ્યો હતો ત્યારે તસ્કરોએ રૂપિયા 20,000ના મોબાઈલની તફંચી કરી હતી. અંજારના રહેવાસી યુવાનનો મોબાઈલ ચોરી થયા હોવાની ઘટના સામે આવી રહી છે. મળેલ માહિતી અનુસાર પ્રવીણ કુમાર સિંહ પવન કુમાર સિંહ ક્ષત્રિય નામનો યુવાન ગત તારીખ 20 ડિસેમ્બરના અમદાવાદથી ગાંધીધામ આવવા માટે ભાગલપુર સ્પેશિયલ ફેર એક્સપ્રેસ ટ્રેન નંબર 09452માં બેઠો હતો. જનરલ ડબ્બામાં સવાર આ યુવાન ગાંધીધામ પહોંચ્યો તે સમયે તેના જેકેટમાં મોબાઈલ હતો. ત્યારબાદ રેલવે મથકના ગેટ નજીક પહોંચતા તેનો મોબાઈલ ગુમ જણાયો હતો. કોઈ શખ્સ તેના રૂપિયા 34,999ના મોબાઈલની તસ્કરી કરી નાસી છૂટ્યો હતો. આ ઉપરાંત રેલવે મથકે વધુ એક મોબાઈલ ચોરીનો બનાવ ગત રાત્રે બન્યો હતો તેવું સૂત્રો દ્વારા જણાવાઈ રહ્યું છે. આ અંગે મળેલ માહિતી અનુસાર તે યુવાન ગત રાત્રે ગાંધીધામથી વાપી જવા રેલવે મથકે ઊભો હતો. રાત્રે જનરલ ડબ્બામાં ચડવા જતા ભીડનો લાભ લઈ કોઈ શખ્સે તેના રૂપિયા 20,000નો મોબાઈલ સેરવી લીધો હતો. વધુ માહિતી મળી રહી છે કે આવા ચોરી અને લૂંટફાટના બનાવો અટકાવવા અને આવું કૃત્ય કરતા તત્વોને પકડવા અંગે લોકમાંગ ઉઠી હતી. આ મામલે પોલીસે આરોપી શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.